પ્રાપ્ત વિગત અનુસાર મધ્યપ્રદેશની એક મહિલા લીંબડી નજીક આવેલી માછણ નદીમાં જંપલાવીને આત્મહત્યાનો પ્રયાસ કરી રહી હતી તે સમયે વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલી લીંબડી પોલીસ સ્ટેશન બાર જનરક્ષક વાહનના કર્મચારીઓનું ધ્યાન આ બાબત પર જતા તેમણે તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચીને મહિલાને ડૂબતા બચાવી લીધી હતી પોલીસના જવાનો દ્વારા દાખવવામાં આવેલી આ સમય સૂચકતાને ત્વરિત કામગીરીને કારણે અમૂલ્ય માનવ જીવન બચાવી શકાયું છે જનરક્ષક ફરજ બજાવતા કર્મચારીઓ પોતાની ફરજ પ્રત્યે જે નિષ્ઠા દાખવી હતી તેની નોંધ ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા લેવામાં આવી હતી આ પ્રશંસનીય કામગીરી બદલ જાલોદ વિભાગના નાયબ પોલીસ અધિક્ષક અને લીમડી પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા સંબંધિત પોલીસ કર્મચારીઓને રૂબરૂ બોલાવીને

અમારા લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોલ આવેલો કે એક મહિલા આત્મહત્યા કરવા જઈ રહી છે કોશિશ કરી રહી છે તો એકસો બારની પોલીસ ટીમ સત્વરે બનાવવાળી જગ્યા ઉપર પહોંચી જઈ આધેડભાઈની મહિલાની જિંદગી બચાવેલી છે અને આ કામગીરી કરવામાં અમારા પોલીસમેન ધનંજયભાઈ સમુભાઈ બારિયા સાથે હોમગાર્ડના જવાન જિગ્નેશભાઈ વાલજીભાઈ અને ડ્રાઈવર જે છે મનોજભાઈ રામાભાઈ એમને આ મહિલાને બચાવી એમના પરિવાર જોડે કાઉન્સેલિંગ કરાવી અને એને એક અમૂલ્ય જિંદગી બક્ષવામાં સારી કામગીરી કરેલ છે